નમસ્કાર મિત્રો, GDS એટલે કે ગ્રામીણ ડાક સેવક 2025નું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમારું નામ મેરીટ લિસ્ટમાં આવેલું છે કે નહીં એ જોવા માટે વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી. સાથે સાથે વિડીયોને લાઇક તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી શેર કરી દેવા પણ વિનંતી, જેથી કરીને એમની પણ મદદ થઈ શકે. તમારો વધારે સમય ન લેતા વીડિયો શરૂ કરીએ. મેરીટ લિસ્ટ જોવા માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ એમાં indiapostgdsonline.gov.in લખીને સર્ચ કરવાનું રહેશે. ઓફિશિયલ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, જ્યાંથી તમે ડાયરેક્ટ એ વેબસાઇટ પર જઈ શકશો. લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું પેજ ઓપન થશે, જેમાં ડાબી બાજુએ કેન્ડિડેટ્સ કોર્નરમાં નીચેની સાઈડે GDS online engagement એવું લખેલું દેખાશે, જેના પર ક્લિક કરીને તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. રાજ્ય સિલેક્ટ કરશો એટલે તમને ત્યાં list of short listed candidate એવું લખેલું દેખાશે. એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરતાની સાથે જ તમારી સામે કંઈક આ રીતની PDF open થશે, જેમાં લિસ્ટ 1માં જે લોકો શોર્ટ લિસ્ટેડ થયા છે એની ડિટેલ આપવામાં આવેલી છે. અહીંયાથી તમે તમારા રજિસ્ટ્રેશન નંબર વડે તમારી ડિટેલ જોઈ શકો છો. આ સિવાય તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે જગ્યાએ જવાનું છે એની માહિતી પણ આપવામાં આવેલી છે. તો આ રીતે તમે તમારું નામ મેરીટ લિસ્ટમાં આવેલું છે કે નહીં તે જોઈ શકશો. આશા રાખું છું કે તમને માહિતી સમજવામાં કોઈ મુશ્કેલી ના પડી હોય. તેમ છતાં જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. જો તમારું નામ મેરીટ લિસ્ટમાં આવેલું હોય તો કોમેન્ટ સેક્શનમાં તમારો જિલ્લો લખવાનું ન ભૂલતા. બાકી સિલેક્શન પામેલા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. બાકી આજના વિડીયોમાં આટલું જ. ફરી કોઈ નવા ટોપિક, યોજના અથવા વીડિયો સાથે પાછા મળીશું. ધન્યવાદ.